વડોદરામાં ધારાસભ્ય યોગેશ પટેલ ફરી એક્શનમાં આવ્યા છે. કલેક્ટરને પત્ર લખી અને પુરાવા માંગવામાં આવી રહ્યા છે. છેલ્લા ત્રણ વર્ષમાં એન એ થયેલ જમીનનો વિગત મંગાવવામાં આવી રહી છે. ઘણા લોકોએ મને જમીનનો મામલે રજૂઆત કરી છે તેવું નિવેદન યોગેશ પટેલે આપ્યું છે. સાથે જ કહ્યું કે અધિકારીઓ સામે પણ માંગ કરવામાં આવી રહી છે. જ્યારે અધિકારીઓના વચેટિયા મારફતે આ દસ્તાવેજ થાય છે. હું કોઈ એક અધિકારીનું નામ લેવા માંગતો નથી. ત્રણ વર્ષમાં ઘણી સરકારી જમીનો પધરાવી દેવામાં આવી છે.
પત્ર તમે લખ્યો છે, એવી તો શું જરૂરિયાત પડી કે એવી શું રજૂઆત આવી કે પત્ર લખો?
જ્યારે આવા મુદ્દા મારે બરોબર ધ્યાનમાં આવ્યા એટલે આજે એક કાગળ લખ્યો છે કલેક્ટરને. બીજલ શાહને સ્પષ્ટ જણાવ્યું છે કે આવા જે બી ખોટા હુકમો થયા હોય એને પૂરેપૂરી તપાસ કરવી જોઈએ, ચકાસણી કરવી જોઈએ ને આવા હુકમો રદ કરવા જોઈએ. પરંતુ સરકારી જમીનો પણ અન્ય લોકોને પધરાઈ દેવામાં આવી છે. આમાં માતબર રકમો લેવામાં આવી હશે, કરોડો રૂપિયા અધિકારીઓએ લીધા હશે. તો આવા કેસોમાં પણ તમે પૂરેપૂરી તપાસ કરો ને જો સરકારી જમીન કોઈ પણ જણને પધરાઈ દીધી હોય તો એની ઉપર ફોજદારી કેસો થવા જોઈએ. અને હું કોઈ અધિકારી, પર્ટિક્યુલર અધિકારી ઉપર આંગળી નથી કરતો.
કેમેરા પર્સન નિકેશ વડન સાથે કુણાલ શર્મા, SandeshNews.